નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવેચ જાહેરાતમાં. આજે મિત્રો, અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની ઇકો ગાડીની જાહેરાત આવી છે, જે મિત્રો ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે, સારી એવી કન્ડિશનમાં છે ને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે. એકદમ સાચવેલીને ઘરઘરાવ ઇકો ગાડી છે. આ ઇકો ગાડી મિત્રો પાટે ચડાવેલી નથી. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2013-14નું મોડલ છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર કે સેકન્ડ ઓનરની અંદર તમને આ ઇકો ગાડી જોવા મળી જવાની છે. આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. સીએનજી સિક્વન્સી કીટ છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓ માન્ય સીએનજી કીટ તમને આ ઇકો ગાડીની અંદર જોવા મળી જવાની છે. ગાડી મિત્રો 5 સીટર એસી ગાડી છે અને ગાડીમાં એસી ચાલુ છે. સોની કંપનીનું સાઉન્ડ સિસ્ટમ છે અને સાઉન્ડ સિસ્ટમ મિત્રો original to original company condition જેવું સાઉન્ડ સિસ્ટમ છે. એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે અને આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. અંદરના ઇન્ટિરિયરની વાત કરીએ તો એકદમ જોરદાર ઇન્ટિરિયર તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ઇકો ગાડી એકદમ સાચવેલી છે, ઘરઘરાવ ઇકો ગાડી છે, પાટે ચડાવેલી ગાડી નથી ને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, ગાડી માલિકનું કહેવું એવું છે કે ગાડી તમારે ત્યાં જ નામે કરાવવાની રહેશે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,35,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2013-14નું મોડલને સેકન્ડ ઓનર ગાડી ફક્ત 2,35,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફેરફાર કરી આપશે. આ ઇકો ગાડી તમને ધોરાજીમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર જે તે વાહનની જાહેરાત આવે તો મિત્રો, વાહનની ચકાસણી કરી પછી જ ખરીદી કરવાનો આગ્રહ રાખો. મિત્રો, અમારી ચેનલ ફક્ત ને ફક્ત જાહેરાત કરી આપવામાં આવે છે.